જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો શરદ પૂનમ આવી રહી છે એટલે આજે આપણે બનાવીશું દૂધ પૌવાની ખીર. તો આ દૂધ પૌવાની ખીર બનાવવી ખૂબ જ સહેલી છે અને ફક્ત 10 જ મિનિટમાં આપણે એકદમ નવી રીતે આ દૂધ પૌવાની ખીર બનાવશું. તો ચાલો, એના માટે સૌથી પહેલાં એક વાસણમાં, એટલે જાડા તળિયાવાળું આપણે વાસણ લેવાનું છે, એમાં આપણે સૌથી પહેલાં થોડુંક પાણી એડ કરશું, પછી આપણે એમાં અડધો લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરી લઈશું. હવે આ દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા જો તમે ડાયરેક્ટ વાસણને ગેસ ઉપર રાખીને કરતા હોય તો જ તમે થોડુંક પાણી એડ કરજો. મેં ખાલી એ દેખાડવા માટે જ પહેલાં પાણી એડ કર્યું હતું. હવે આપણે અહીંયા એક નાની વાટકી કાં પછી એક મુઠ્ઠી જેટલા જાડા પૌવા, જે આપણે બટેકા પૌવામાં વાપરતા હોય એ પૌવા લઈ લેશું. એને સરસ રીતે આપણે ધોઈ લેશું અને પછી એને આપણે થોડીક વાર રહેવા દેશું. હવે એક મિક્સી જારમાં આપણે 8થી 10 મખાના અને 8થી 10 આપણે કાજુ લઈ લેશું. સાથે આપણે અહીંયા જાયફળનો કટકો અને એક ઇલાયચી એડ કરશું. હવે આ બધી વસ્તુને આપણે કોરું પીસી લેવાનું છે, આનું પાવડર બનાવી લેવાનું છે. તો અહીંયા આ પાવડરની આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો સૌથી પહેલાં એક વાસણ લઈ લેશું, એમાં આપણે આ જે પાવડરને પીસીને રાખ્યો તો એ પાવડર એડ કરશું. સાથે અહીંયા 2 ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર, એટલે કે દૂધનો જે પાવડર આવે છે એ એડ કરવાનું છે. અને સાથે આપણે અહીંયા 1 કપ જેટલું દૂધ લીધું છે, કાચું દૂધ જ આપણે લીધું છે, એ દૂધ આપણે એમાં એડ કરશું અને સરસ મિક્સ કરી લેશું. એટલે આ એકદમ સરસ આપણી એક પેસ્ટ બની જશે. એનાથી આપણા દૂધ પૌવાની ખીર ઘટ્ટ થશે અને એકદમ સરસ ટેસ્ટ આવશે અને જલ્દી બની જશે. તો આ રેડી થઈ ગઈ છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ આપણું ઉકળી ગયું છે, એટલે કે ગરમ સરસ થઈ ગયું છે. હવે આપણે જે પૌવાને પલાળીને રાખ્યા હતા એ પૌવા આપણે એમાં એડ કરી લઈશું. તો પૌવા સરસ પલળી ગયા છે, તમે જોઈ શકો છો. અને જે આપણે પેસ્ટ બનાવી હતી કાજુ અને મખાના અને મિલ્ક પાવડરની, એ પેસ્ટ પણ આપણે એમાં એડ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો રાખવાની છે. અને અહીંયા હવે હું ખાંડ એડ કરું છું. તો 4થી 5 ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. મીઠું તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો. અહીંયા મેં ખાંડ એડ કરી છે, તમે સાકર પણ એડ કરી શકો છો. અને હવે આને મિક્સ કરી દઈશું અને ઉકળવા દઈશું. તો 3થી 4 મિનિટ આપણી આ ખીર ઉકળશે એટલે એકદમ સરસ ઘટ થઈ જશે. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી લઈશું. એટલે હું અહીંયા પિસ્તા અને કિશમિશ એડ કરું છું, તમે તમારા હિસાબે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો આ ખીરને આપણે ઠંડી કરી લઈશું, પછી માટીના વાસણ કે પછી કાચના વાસણમાં આ ખીર એડ કરી લઈશું. અને પછી આપણે એને જ્યાં ચંદ્રમાનો પ્રકાશ આવતો હોય એ જગ્યાએ ચાયણી ઢાંકીને આપણે 2-3 કલાક કે પછી તમે આખી રાત રાખી શકો છો. તો શરદ પૂનમના દિવસે દરેકના ઘરમાં દૂધ પૌવાની આ ખીર બનતી જ હોય છે. તો આ વખતે આવી રીતે એકદમ નવી રીતે, સહેલી રીતે આ ખીર ટ્રાય કરજો અને તમારી ખીર કેવી બની મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને મારી ચેનલમાં જો પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.